ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને મિત્રો. સવાર સવારની ભાઈ, સવાર સવાર આપણી પડી ગઈ છે મિત્રો ઈગોલી ને ઉપર જે હોટલ છે મારવાડીની ન્યા મિત્રો, ઈગોલીને ઉપર છે. આપણે તમે ઈગોલીનું હિલિયું સડી જાઓ એટલે હોટલ આવે છે મિત્રો. આ સામે દેખાય ઈગોલીનું હિલિયું છે, સડ્યા પછી હોટલ આવે છે. તો આપણે અહીંયા ઉતરતા મિત્રો ખાઈને જમીને. તો હાલો હવે આપણે નીકળવાનું છે, તો કન્ટિન્યુ. આપણે ઇંગોલી વટી ગયા છે ને નાંદેડ પૂગવા આવ્યા છે ભાઈ, ને હાલ્યા જાય છે મિત્રો ફોર લાઈન ઉપર. તો આજ તો મિત્રો આપણે પૂગી જઈશું રાતે હૈદરાબાદ. કાલ આપણો અનલોડિંગનો વિડીયો આવશે. કાલે આપણી ગાડી અનલોડિંગ કરી નાખ્યો આપણે. હાલો મિત્રો, મળીએ આપણે આગળ. આપણે પહોંચી ગયા છે વરંગા ફાટા ને ભાઈ આ જે રોડ જાય છે ડાબી સાઈડ એક નાગપુર જાય છે ને હેવલમત જાય છે. તો આપણે જવાનું મિત્રો સીધું, કેમ કે ભાઈ આપણે જવું છે હૈદરાબાદ. તો આ બાજુ મિત્રો નાગપુર અને હેવલમત જવાય, કોઈને જવું હોય તો. થઈ ગઈ છે ભાઈ ટ્રાફિક હવે વરવાવાળાને લીધે આપણે ઊભવું પડે ભાઈ, ખોટું થવું પડે મિત્રો. આને કહેવાય મિત્રો વરંગા ફાટા, જે નાંદેડ ને પેલા આવે છે મિત્રો. વરંગા ફાટા પાસ કરી ગયા છે અને ભાઈ હાયલા જાય છે મિત્રો ઓનલાઈન ઉપર. અને ભાઈ મસ્ત મજાનો વ્યૂ જોઈ લ્યો મિત્રો સામેની સાઈડ તમે. અહીંયા મિત્રો શંકર ભગવાનની મૂર્તિ છે મસ્ત મજાની. અને હવે ભાઈ સિમેન્ટ રોડ આવે છે, હવે આપણે ડામર રોડ નથી, હવે સિમેન્ટ રોડ છે મિત્રો.
હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. તો આપણે પહોંચી ગયા હતા ભાઈ અર્ધાપુર નાંદેડથી પહેલા મિત્રો. આપણે કપડ્યો બાયપાસ, ગામમાં થઈને રસ્તો જાય, પણ આપણે બાયપાસમાં થઈને ભાઈ જવાનું વિચાર્યું. આપણે આને પહેલા મિત્રો ગામમાં ગયા હતા, ત્યાં તો આપણે ફુગાના બોલને નાખવા હતા. ને ભાઈ અત્યારમાં મોસમ થઈ ગયો મિત્રો વરસાદનું. હવે જોઈએ ભાઈ વરસાદ આવે કે નહીં મિત્રો. લાગે તો હે કે ભાઈ હમણાં થોડોક ટાટ દેવાનો હે, આવે તો મજા આવે મિત્રો, કે ઠંડક થાય. આવે તો થાય ને ભાઈ, આવતો જ નથી મિત્રો વરસાદ. કાં આપણે આમાં વરસાદ વરસાદ કર્યા રાખીએ. આવે તો કંઈક મજા આવે મિત્રો વરસાદ, આમ કંઈક ઠંડક થાય, ગાડીની પીઠ આમ ઠંડી ઠંડી થઈ જાય. પણ આવતો જ નથી ભાઈ. અને અત્યારે જે મિત્રો કેરીઓની ગાડીઓ બહુ ભરાઈને હાલે છે, આમથી આમ જ આવે છે બધી. અડધા તો અમે કેરીઓ વાળા જ છે. હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. આપણે પહોંચી ગયા હે ભાઈ નાંદેડ અને થઈ ગયો હે ભાઈ વરસાદ ચાલુ. અત્યારે સુધી ઢાકલું લાગતું હતું ને ટાટો ટાટો પવન આવતો હતો, એટલે ભાઈ અંદાજ તો આપણે આવી જ ગયો હતો કે વરસાદ આવી જ. તો નાંદેડ પહેલા આવી ગયો હે મિત્રો. આ સાટા તમે જોઈ શકતા હો કાચની અંદર ભાઈ. અને ભાઈ ટાટો ટાટો બોર વાવડો આવે હે મિત્રો બારણે તો હાવ. હવે જ ગાડી હાંકવાની મજા આવશે ભાઈ, ટાટા વાતાવરણમાં જ ગાડી હાલે મિત્રો. બાકી અત્યારમાં દઈ દીધો થોડો ટાટ. હા તો મિત્રો આપણી બધી સુવિધામાં જ આવ્યા છે, કાલપત્રી ફાલપત્રી બધું નાખીને જ આવ્યા. અત્યારે ભાઈ મહારાષ્ટ્રની અંદર તો ખાસ ધ્યાન રાખવાનું એમાં વરસાદનું, બાકી માલ પલળતા વાર ન લાગે મિત્રો. તો આપણે પહોંચી ગયા ભાઈ નાંદેડ. અને નાંદેડ પૂગ્યા હતા તો મિત્રો રાત જેવું વાતાવરણ થઈ ગયું ને વરસાદ થઈ ગયો છે ચાલુ. અંધાર પર થવા આવ્યો ને એવો અત્યારે કાલપત્રી બાંધે છે આરહ ને આરહુડા અત્યારે કાલપત્રી બાંધે. હવે નાંદેડ તો આ બાજુ રહી જાય મિત્રો. આપણે આમ બાયપાસ ટુ આમ ટર્ન મારી લેવાનો હમણાં આગળથી.
બોલી ગઈ હે બહબહાટી, જાયમો હે વરસાદ ભાઈ. બહબહાટી બોલવાનું થઈ ગયું ચાલુ મિત્રો, જાયમો હે વરસાદ. હવે ભાઈ મજા આવી છે, ટાઢો ટાઢો પવન ને એમાં ભાઈ વરસાદ, એમાં કાચમાં કઈ હુજે નહીં. હવે કઈ હુજતું તો એ જ નહીં મિત્રો, કેમ કે બહબહાટી બોલવાનું ચાલુ થઈ ગયું એટલે ક્યાંક લગન વરહે જોવાનું હે ભાઈ. બાકી ટાટા હવે જ આવી છે મિત્રો, જે આવી છે અત્યારે. હવે કઈ બહાટી બોલવાનું ચાલુ થયું અહીંયા. અંદરથી ગાડી હેઠી ઉતારી લીધી છે ભાઈ, ને વરસાદ પડે છે એટલે તમે ખાલી જોઈ લ્યો ભાઈ, રોડ ઉપર પાણી અત્યારે હાલતા થઈ ગયા છે, એવો વરસાદ આવે છે ભાઈ. મેં હમણાં દરવાજો ખોલ્યો ને મિત્રો, તો અહીંયા પાણી પૂગી આવ્યું, પછી મેં પાછો પેક કરી દીધો ફટાફટ. હવે કાચમાં તો કઈ ખૂટતું જ નહીં મિત્રો, હાવ પૂરું. આપણે ભાઈ નાંદેડથી મારીએ હે આમ ટર્ન ડેગલુર બાજુ, મારીએ હે ટર્ન ભાઈ નાંદેડથી ડેગલુર બાજુ, અને વરસાદ પડે હે ભાઈ ફૂલ, બંધ થવાનું તો નામ નથી મિત્રો. જોઈ લ્યો હવે કેવો વરસાદ પડે છે ભાઈ, ચાલુ છે વરસાદ, બંધ જ નથી થયો. રોડ ઉપર પાણી ભરાઈ ગયા.
આપણે નાંદેડથી થોડાક ટર્ન મારી અને 8-10 કિલોમીટર કાપીએ એટલે મારવાડીની હોટલ આવે છે મિત્રો, રામદેવ રાયકા. તો આપણે અહીંયા ઊભા છે મિત્રો ચા પાણી પીવા માટે. તો હાલો મસ્ત મજાના ચા પાણી. તો હાલો મિત્રો, મસ્ત મજાના આપણે ચા પાણી ઠપકારી લઈએ, મળીએ પછી. કોઈને કહેતા નહીં આપણે ચા પાણી પીએ. આપણે ચા પાણી પીને નીકળી ગયા હે ભાઈ. હવે મિત્રો આ હે ને નાંદેડથી ભાઈ દેગલુર સુધી આ રસ્તો ને મિત્રો હવે ટાઈમ ખાઈ જાય છે, કવરાવી દે એવો રોડ હે, કેમ કે ભાઈ બ્રેકેટિયા જેવા નાખી દીધા છે આમાં. ગાડી થોડીક ટાપમાં હાલે ભેગા બ્રેકેટિયા આવે મિત્રો. એટલે ભાઈ આમાં 2-3 કલાક તો પાકી ગયા રોડ ઉપર. આ હે ખાલી 50 કિલોમીટરનું કાપવાના આપણે. એવા વહીમાં લાગે ને ભાઈ, તો વાતું જ જવા દો મિત્રો. હવે આપણે નો સ્ટોપ પડ્યું જવું ભાઈ. વરસાદ એકદમ ભાઈ બંધ થઈ ગયો અને આપણે પહોંચી ગયા નાઇન ગામ, નાઇન ગામ. એક તો ભાઈ ગામના નામ ન આવડે એવા હોય એટલે મિત્રો આપણે અને આ પાસ કરી લઈએ એટલે સીધું આવી જાય નરસિંહ ફાટા હમણાં મિત્રો. મિત્રો આપણે પહોંચી ગયા ભાઈ નરસિંહ ફાટા. અહીંયા મિત્રો આજે ટ્રાફિક નથી, બાકી ભાઈ ટ્રાફિક હોય જ નરસિંહ ફાટા એ. આ મિત્રો જો રોડ ઉપર રૂલ બગડી ગયો. હા, પૂછ્યો તો બંધ પડી ગયું, બ્રુક બ્રુક થઈને. હવે બેઠા છે એન્જિન ખોલીને. જોઈ લ્યો ભાઈ, આનો ત્રાસ, દોડીને નીકળી ગયા. 2 મિનિટ જાળવી નથી જતા હવે. તો મિત્રો જો સાંગલી ઊભી, આને બસને કહેવાય ભાઈ સાંગલી. તો આ મિત્રો નરસિંહ ફાટા છે.
હાલો મિત્રો, હવે નરસિંહ ફાટા પાસ કરી લઈએ, મળીએ પછી આપણે. આપણે નરસિંહ ફાટા વટી ગયા છે ને ભાઈ, હવે જે પવન આવે છે ને મિત્રો, ટાઢો ટાઢો, વાતું જવા દ્યો ભાઈ, મસ્ત મજાનો એવો વ્યૂ છે અને ટાઢો ટાઢો પવન આવે છે ભાઈ. મેઘ નો આવે તો સારું મિત્રો, પાછો એવું લાગે છે, કેમ કે ટાઢો વાવડો આવે છે એટલે. તો હવે જોઈએ ભાઈ, આવે કે નહીં મેં તો વરસાદનું નક્કી ન થાય મિત્રો આ બાજુ. તો હાલો મળીએ હવે આપણે થોડીક વાર પછી, કોઈને કહેતા નહીં હો. આવી ગયું છે ભાઈ ઘાટ સેક્શન, તમે જોઈ શકો છો. મિત્રો, આ ઘાટ સેક્શન નો ભાઈ કંઈક મસ્ત મજાનો નજારો. એ વાવડો તો ભાઈ ટાટો ટાટો આવે જ છે. હાલો મિત્રો, તો હવે એના ભાઈ આપણે આ ઘાટ સેક્શન, બાગ સેક્શન બધું પાસ કરી લઈએ અને મળીએ આપણે સીધા હવે ડેગલુર પૂગીને. આપણે પહોંચી ગયા છે ભાઈ ડેગલુર અને હવે મહારાષ્ટ્રની હદ થાય અહીંયા પૂરી અને હવે ભાઈ આથી એન્ટર થાય છે, આપણે થાય છે તેલંગાણાની અંદર મિત્રો. TS passing આવે વાહનમાં, એની અંદર આપણે એન્ટર થાય છે મિત્રો. તો હમણાં બોર્ડર આવશે, પછી મહારાષ્ટ્રની હદ પૂરી, પછી તેલંગાણાની હદ ચાલુ સાઉથની. આપણે પહોંચી ગયા છે ભાઈ ડેગલુર ને બોર્ડરે. ને અહીંયા મિત્રો 1-1 કિલોમીટરના અંતરે બે બોર્ડર આવે છે. આપણે ભાઈ કોઈ રોકે જ નહીં મિત્રો, કેમ કે આપણી પાસે છે કાર્ડ, RK નો, BR નો કાર્ડ છે મિત્રો આપણી પાસે, કોઈ અડે નહીં આપણે. જો બોર્ડર લાઈન લાગી છે મસ્ત મજાની, કાંટો એક જ ચાલુ છે. એટલે હવે આપણે ઊભું પડીએ લાઈનમાં, મારી દેવાની છે હેન્ડ બ્રેક, કેમ કે ભાઈ હવે ત્રણ ચાર ગાડી છે આગળ મિત્રો. તો હાલો મળીએ આ જામમાંથી નીકળીને. ની અંદર લખેલું હોય કે ભાઈ, लड़की शकल नहीं देखती, औकात देखती है, મની देखती है. તો વાંચી લ્યો બધાય.
તો મિત્રો, હવે જે સામે તમને ગાડીઓ દેખાય ને ત્યાં આપણે જવાનું છે કાર્ડ દેખાડવા માટે. તો બીઆરનો કાર્ડ દેખાડવો પડશે અને આપણી કાંટા સીટી દેખાડવી પડશે મિત્રો. કેટલો વજન છે, શું છે, બધું દેખાડવું પડશે ભાઈ અહીંયા. તો હાલો, આપણે હું દેખાડી આવું મિત્રો, મારે જ જવું પડશે. તો મળીએ આપણે દેખાડી આવીએ પછી. આપણે એક બોર્ડરેથી એન્ટ્રી લઈ લીધી છે, હવે બીજું બોર્ડર આવી ગયા ભાઈ. હમણાં અહીંયા આવી જ ગયું મિત્રો સામે. એ ત્યાં કંઈ એવું બોર્ડર નથી કે કાંટો થાય ને એવું કંઈ નથી મિત્રો. સામે સપરું હે, ના જઈને કાટ દેખાડી આવવાનું બસ. હાલ્યું. આથી ફોર લાઈન હવે ચાલુ થઈ જાય. જે રોડમાં જે ટાઈમ ખાય છે ને મિત્રો, એ આ જ રોડ છે. આ રોડ જ ટાઈમ ખાઈ જાય આપણો. બ્રેકેટિયા એટલા છે કે ગાડી તમારે સ્ટોપ જ કરવી પડે. તો સામે જોઈ લો મિત્રો, ગાડી પડી છે ને બોર્ડર આવી ગયું હોય. આવી ગયું છે ભાઈ બોર્ડર અહીંયા, તમે જોઈ શકતા હશો. સામે ઢગલો પડ્યો છે ગાડીઓનો. તો હાલો મિત્રો, હું કાર્ડ દેખાડી આવું અહીંયા બોર્ડરે. સામે આવી ગયું તો, નકર તો જવાય નહીં દે. મળીએ પછી. આપણે બધાય બોર્ડરો ટપી ગયા છે ને ભાઈ, આપણે એન્ટર થઈ ગયા છે તેલંગાણાની અંદર અને મહારાષ્ટ્રની હદ થઈ ગઈ છે પૂરી મિત્રો. ને હવે મળીએ મિત્રો આપણે થોડીક વાર પછી, જ્યાં જમવા ગાડી ઊભી રાખીએ ત્યાં પાછી વિડીયાની ક્લિપ રહે. બાકી હવે થોડીક વાર આપણે ગીત વગાડવું છે, તો મળીએ. હાલો મિત્રો, હવે આપણે જમવા ટાણે. આપણે હે ને ભાઈ ડેગલુર બાજુ ટર્નમાં આમ ડેગલુરથી ફોર લાઈન ઉપર હાલતા પણ થઈ ગયા. અને મિત્રો, આપણે અહીંયા દેવનારાયણ હોટલ છે, ત્યાં ગાડી ઊભી રાખી દીધી છે, કેમ કે ભાઈ આપણે 3 દી ત્યાં નાયા નથી. એટલે મિત્રો, હવે આપણે નાવું હોય ભાઈ, મસ્ત મજાનું ફ્રેશ થવું હોય, પછી જમવું હોય ને પછી જવું હોય મિત્રો. તો સામે કુંડો દેખાય છે ભાઈ ભરેલ ને નાયા પણ હે મિત્રો. તો હાલો, હવે આપણે મસ્ત મજાના નાહી નાખીએ, મળીએ પછી મિત્રો નાહી જમીને પછી. અહીંયા વરસાદ બહુ પડ્યો હોય, તમે ખાલી ગ્રાઉન્ડ જોઈ લ્યો ભાઈ અહીંનો હોટલનો, પાણી જ ભરાયેલું હોય મિત્રો બધાયમાં. એટલે અહીંયા વરસાદ તો ઠાવકો પડ્યો છે ભાઈ. મિત્રો, આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને ચેનલમાં જે પણ નવા હોય, જય શ્રી રામની કોમેન્ટ કરજો, પછી લાઈક કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. હું તમને મળું ફરીથી નવા વિડીયો સાથે. ત્યાં લગન બધાને બાય બાય અને જય શ્રી.